પોતે વ્યભિચારી બન્યો છે, મદિરાનું પાન કરે, જુગાર રમે, ગણિકાઓનો સંગ કરે, નર્તકીઓનો સંગ કરે, એકદમ પોતે વ્યભિચારી બન્યો છે. પણ કયા ગયો છે, ક્યાં ગયો છે એ અમને ખબર નથી. ગોકર્ણ મહારાજને દુઃખ થાય છે. રાતે ગોકર્ણ મહારાજ પોતાના ફળિયાની અંદર ઢોલિયો ઢાળીને સૂતા છે. બરોબર રાત્રિના 12 વાગ્યાનો સમય અને ભૂત પિશાચ અને પલિતના ભયંકર અવાજો આવવા લાગ્યા કે મને આ પ્રેત યોનિમાંથી કોઈ મુક્તિ અપાવો, આ પ્રેત યોની ભયંકર લાગે છે, મને બહુ પીડા થાય છે, આ પ્રેત યોનિમાંથી કોઈ મને મુક્તિ અપાવો. આવા ભૂત પિશાચ અને પલિતોના ભયંકર અવાજો આવે અને ભયંકર અવાજ સાંભળી અને ગોકર્ણ મહારાજ જાગી જાય. જાગી અને દ્રષ્ટિ કરીને જોવે તો કોઈ નહીં. વળી પાછી આંખો બંધ કરે, નીંદર કરવાની કોશિશ કરે પણ નીંદર ન આવે. આપણે રાતે સૂતા હોય ને થોડુંક સપનું એવું આવ્યું હોય તો આખી રાત પછી જાગરણ કરવું પડે, ઉજાગરો કરવો પડે. પછી પૂછીએ કા શું થયું? ભૂતનું સપનું આવ્યું. અરે ભૂતનું સપનું તને આવ્યું પણ તું રાતે 2 વાગ્યાથી આખા ઘરમાં ભૂતની જેમ છો, તારા કારણે બીજા બી જાય છે, હુઈ જા. ગોકર્ણ પોતે નીંદરમાંથી જાગી જાય છે. આખી રાત નિંદ્રા ન આવે. બીજી રાતે વળી પાછા સુવે. બીજી રાત્રે પણ એવી જ ઘટના બને. રાત્રે 12-1 વાગ્યાના ગજર ભાંગ્યા પછી ભૂત પ્રેત પિશાચ અને પલિતોના ભયંકર અવાજ આવે ને એમાં બોલે કે મને આ પ્રેત યોનિમાંથી કોઈ મુક્તિ અપાવો, મને આ પ્રેત યોનિની અંદર બહુ પીડા થાય છે, મને કોઈ આ પ્રેત યોનિમાંથી કોઈ મુક્તિ અપાવો. અને પ્રેત યોનિમાંથી મુક્તિ અપાવવાની વાત કરી. પરંતુ ગોકર્ણ મહારાજે કીધું કે ભાઈ તમે છો કોણ પેલા ઈ કયો. તો કે આજ નહીં, આવતીકાલે કહીશ. ગોકર્ણ કે હજી કાલ બીવા માટે તૈયાર રહેવાનું. ત્રીજા દિવસે પાછા સૂતા છે અને રાત્રિના બીજા પ્રહર બાદ વળી પાછા ભયંકર ભૂત પ્રેત અને પલિતના અવાજો આવ્યા છે.
ભૂત પ્રેત પલિતના અવાજો આવે. એવામાં ગોકર્ણ મહારાજે કીધું, તમે કોણ છો અને આવા પિચાસના અવાજની અંદર મને ડરાવી રહ્યા છો ને એમ કહો છો કે પ્રેત યોનિમાંથી મને મુક્તિ અપાવો, તો તમે છો કોણ? આટલું કહ્યું ને આકાશમાંથી આકાશવાણી થઈને કહ્યું છે કે ભાઈ ગોકર્ણ, હું ભૂત પ્રેત પિચાસ કે કોઈ પલિત નહીં, પણ હું તમારો ભાઈ ધુંધુકારી સ્વયં છું. આટલું કીધું ને ગોકર્ણ મહારાજની આંખમાંથી દર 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 આહુડા વહી ગયા છે. ગમે એમ હોય સાહેબ, માનો જેનો ભાઈ છે અને આ તો ભગવાનનો પરમ ભક્ત છે. કીધું કે ભાઈ ધુંધુકારી, તારી આવી દશા થવાનું કારણ શું છે? એ દશાનું કારણ પૂછ્યું અને ત્યારે ધુંધુકારી બોલ્યો છે કે ભાઈ ગોકર્ણ, મારી આવી દશા થવાનું કારણ માત્ર ને માત્ર એક જ. ધુંધુકારી બોલ્યો છે સાહેબ કે મારી આવી દશા થવાનું કારણ માત્ર ને માત્ર એક જ કે મેં જીવતા મા બાપની આંતરડી દુભાવી છે. હે, મેં જીવતા માવતરની આંતરડી દુભાવી છે એટલે મને આવું સંગ થયો. ગોકર્ણ કહે છે કે એમ નહીં, મને વિસ્તારથી વાત કરો, શું ઘટના બની છે? અને વિસ્તારથી એને વાત કરે છે કે આવી રીતે આવી રીતે બધી ઘટનાઓ બની છે. મારા વ્યભિચાર, મારો આ મદિરાનું પાન, ગણિકાઓનો સંગ, આ આઘાત માં સહન ન કરી શકી એટલે માનું અકાળે મૃત્યુ થયું. પણ એટલે વાત પૂરી ન થાય, મેં ગણિકાઓનો સંગ કર્યો છે. આજ મને સમજાણું છે કે સજ્જન માણસનો સંગ કર્યો હોત ને તો ભાઈ આજ તારી હારે ચાર ધામના તીર્થ કરવા મારું નામ જોડાઈ ગયું હોત. જો ગોકર્ણએ ઉપનિષદો વાંચ્યા એના આંગણે, વેદો એના આંગણે વાંચ્યા હતા, જો ત્યારે એને અહીંયા ધ્યાન દીધું હોત તો ગોકર્ણની હારે એ ચાર ધામનું તીર્થ કરીને આવ્યો હોત. પણ એને એનો સંગ ન કર્યો, આને ગણિકાઓનો ને એનો સંગ કર્યો, વ્યભિચારનો સંગ કર્યો. એ વ્યભિચારનો સંગ કરવાથી એને આવું ભયંકર મૃત્યુ મળ્યું છે. અને આ ભયંકર મૃત્યુનું કારણ માત્ર ને માત્ર એક જ કે જીવતા મા બાપની આંતરડી જેને દુભાવી છે ને એટલા માટે આ પરિસ્થિતિ એને સર્જાણી છે.
માટે હે ભાઈ ગોકર્ણ, હવે આમાંથી કોઈ ઉપાય કરો, એવો કોઈ ઉપાય કરો, કારણ કે આ પ્રેત યોનિની અંદર મને ભયંકર પીડા થાય છે, આ પીડા મારાથી સહન થતી નથી, આ પ્રેત યોનિમાંથી મને મુક્તિ અપાવો. આપણે જ્યારે પિતૃ કાર્ય કરવું હોય ને તો પેલા પ્રેત બલિ કરાવવું પડે. એમાં આપણને એવું જ હોય ને દાદા, કહેજો, પેલા પ્રેત બલિ કરાવવું પડે, કારણ કે જે જીવો પ્રેતમાંથી હોય ને એને પિતૃના ખોડિયામાં બદલાવા પડે, પછી પિતૃ થાય. એટલે પેલા પ્રેત બલિ કરાવવો પડે. આ પ્રેત યોનિની અંદર છે. ગોકર્ણ મહારાજ ધુંધુકારીને કહે છે કે હે ભાઈ ધુંધુકારી, ગમે એમ તો આપણે એક માના જ બે દીકરા છીએ, કારણ કે મેં કુખેથી જન્મ લીધો એ આખી દુનિયાની માં છે, અને તે કુખેથી જન્મ લીધો એ માત્ર તારી જ માં છે. કે આ આપણો દેશ ખરેખર વસરામભાઈ આપણે કેવા ભાગ્યશાળી છીએ, જે આપણે જે ગાયને માં કહીએ છીએ ને, માનું બિરુદ આપીએ છીએ, અને ગાયના રૂવે રૂવે 33 કોટી દેવતાઓનો વાસ છે. હું મારો ખૂબ રાજીપો વ્યક્ત કરું કે આવી આવી ગૌશાળાઓ હોય, કારણ કે દુનિયા સ્વાર્થી થઈ છે. દૂધ દેતી હોય ને ત્યાં સુધી ગાયને આંગણે બાંધે ને પછી રજડતી મૂકે એને. પણ હું તો આ બધાને આશીર્વાદ આપું કે દુનિયામાં કોઈનું બાવડું ન ચાલે ને ઈ ગૌશાળાવાળા ઈ ગાયુંનું બાવડું ચાલે એટલે સમજી લેવું કે કનૈયો એના પેઢીઓ ઉપર રાજી થયો હોય ને ત્યારે આવા ગૌશાળાઓના નિર્માણ થતા હોય છે. અને એમાંય હાવ વિના સ્વાર્થે. પણ એક થોડીક સલાહ દેતો જાય છે, થોડીક હાલશે ને. રાજકોટમાં હું 2-3 જગ્યાએ નીકળ્યો, આ સત્ય ઘટના છે, સરનામું નહીં આપું, સત્ય ઘટના. એ લોકોએ ગાયું પોતે બાંધી છે, એના આંગણે 3 ગાયું બાંધેલી છે, એક જગ્યાએ 2 ગાયું બાંધી છે. પણ એ ગાયું બાંધી છે ને વસરામભાઈ, ને આવું સુંદર મજાનું બોર્ડ માર્યું છે મોટા મોટા અક્ષરે, અને એમાં લખ્યું કે અમારી ગાયુંને કોઈ એઠવાડો ખવડાવો નહીં.
મને આ શબ્દ બહુ ગમ્યા, આ વાક્ય મને બહુ ગમ્યું. હું મારી હરેક કથાની અંદર કહેતો રહું છું. એ ન્યા બોર્ડ માર્યું હતું કે અમારી ગાયોને કોઈ એઠવાડો ખવડાવવો નહીં. અને ત્યારે હું ત્યાં ઊભો રહ્યો ને પૂછ્યું, મેં કીધું એઠવાડો ખવડાવવા ના શું કામ પાડો છો? મને કે આપણે સ્વાર્થી માણસ છે, હારું હારું ખાઈ જાય ને એઠવાડો ગાયને ખવડાવીને દૂધની આશા રાખનારા આપણે જ છીએ. સારી સારી વસ્તુ ખાઈને એઠવાડો ગાયુંને ખવડાવી અને દૂધની આશા રાખનારા આપણે જ છીએ. જો આપણે જો ન ખાતા હોય તો આ તો માં છે, આને ન ખવડાવાય. મને બહુ ગમ્યું. અને શેરી ગલીની અંદર ઘરમાં તમારે ગાયું હોય ને તો જ્યાં તમે ગાયું બાંધતા હોય ત્યાં આવું બોર્ડ મારી જ દેજો, નહીતર આપણે ઈનો ઈ સ્વાર્થી માણસ છીએ. આખું વરસ એઠવાડો ખવડાવીને બોર્ડ ચોથને દીકરી ગાય ગોતવા નીકળી, ગાયુંને ગોતતા હોય, પાછા ઉતાવળા થાય, ક્યાંય ગાય મળતી નથી. પણ મૂળ પછી ખબર પડે કે આને ભૂખ લાગી છે. ગાય ગોતવાની તાલાવેલી એટલા માટે જ આને ભૂખ લાગી છે. નહીં સાહેબ, માનું બિરુદ આપ્યું છે તો એને માના સ્થાન ઉપર બિરાજિત કરજો. આ ગાયને માનું બિરુદ આપ્યું છે. નંદરાયના નેહડામાં રેતી હું ગોકુળની ગાવલડી. પેલા દુનિયાએ મને માં કહીને પૂજી ઈ ગોકુળની ગાવલડી. પેલા મને ખીલે બાંધી તો ભલે બાંધી, પણ ખીલેથી નહોતી છોડવી હું ઈ ગોકુળની ગાવલડી. ખીલેથી છોડી તો ભલે છોડી, પણ દુનિયામાં રજડતી નહોતી મૂકવી હું ઈ ગોકુળની ગાવલડી. અરે ગાય શું છે? કોક દિવસ તમે વનરાવનની અંદર જઈને કૃષ્ણની ભૂમિ ઉપર જઈને ગા તત્વ શું છે ન્યા જઈને જોજો. આ એ જ ગાયું છે સાહેબ જેને આપણે જપીએ છીએ. કૃષ્ણ કનૈયો જ્યાં સુધી ગાયું ચરાવીને વનરાવનની અંદર પગની અંદર મોજડી નથી પહેરી, એને એટલું ગાયને સ્થાન આપ્યું છે. તો આપણે એઠવાડો ખવડાવી છે. એનું સાનિધ્ય મળ્યું છે ને બાપ, એટલે વારે વારે કહીએ કે જેને માનું બિરુદ આપ્યું છે ને એના પૂંછડે પાણી રેડવાથી જો 71 પેઢીના પિતૃ તરી જતા હોય તો સમજી લેજો આ તત્વ શું છે. પૂંછડે પાણી રેડવાથી જો 71 પેઢીના પિતૃ તરી જતા હોય તો આ મા તત્વ શું છે?
દેશની ગાય. બીજા ક્યાંય માનું બિરુદ નથી આપ્યું, એ બધા બધા તો પશુ જ કહે છે, એના માટે પશુ છે. અને આપણે જે ભૂમિ ઉપર રહી છે, આપણા દેશનું નામ એવું છે. વિશ્વના કેટલાય દિવસે પણ ભારતને જ માં કહેવાય છે, માં ભારતને જ કહેવાય છે. અમેરિકામાં કદાચ કરોડોનું હોનું થતું હોય તો એને પિતાજી નથી કહેવાતા, લ્યો, માં ભારતને જ કહેવાય છે. આ ભૂમિ ઉપર આપણે જન્મ ધારણ કર્યો છે બાપ. ત્યારે ફરી પાછા એ ધુંધુકારી ગોકર્ણ મહારાજને બધી વાત કરીને ગોકર્ણને કહે છે કે આવી રીતે ઘટના બની એટલે મને આ ભયંકર પ્રેતની યોની મળી છે, હવે આ પ્રેત યોનીમાંથી મને મુક્તિ અપાવો. અને ત્યારે ગોકર્ણ મહારાજ પ્રેત યોનીમાંથી મુક્તિ અપાવવા માટે દેશ અલગ અલગ રાજ્યો ફરે છે, બધાય ઋષિમુનિઓને પૂછે, કોઈ સંતો મળે એને પૂછે કે આ પ્રેત યોનીમાંથી મુક્તિ અપાવવા માટેનું શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કોઈ સાધન હોય તો અમને ઉપાય બતાવો. અને ત્યારે ગોકર્ણ મહારાજ ફરતા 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 કશ્યપના કુંવર જેનું નામ છે ભલે ઉગ્યા ભાણ, ભાણ તિહારા લવ ભાવના, કશ્યપ રાહુ રાખજે જન્મ મરણ લગાર. સૂર્યનારાયણ પાસે જાય ને સૂર્યનારાયણને કહે છે કે હે સૂર્યનારાયણ, આમાંથી કોઈ મને ઉપાય બતાવો.